સ્ટફ પરાઠાની વાત આવે એટલે દરેકની ચોઈસ જુદી હોય. કોઈને ચીઝી, કોઈને પનીરના, કોઈને પટેટો, કોઈના વેજીટેબલના, કોઈને દાલના. એમાંની જ એક સરસ મજાની વેરાયટી છે પાપડ પરાઠા. યસ, એના માટે પાપડ શેકી એને આ રીતે ભૂકો કરવાનો છે. થોડુંક પનીર એની અંદર ગ્રેટ કરીને એડ કરીશું. પનીર ના હોય તો બોઇલ પટેટો એક લઈ એ પણ તમે લઈ શકો છો. સ્વાદ પ્રમાણે થોડું મીઠું, ચાટ મસાલો, લાલ મરચું અને થોડો અજમો એડ કરીશું. ચમચી કે હાથ વડે એને આ રીતે મિક્સ કરી લઈશું. 2 ટેબલસ્પૂન જેટલી સમારેલી કોથમીર ઉમેરીશું. હવે પરાઠાની જે કણક હોય સોફ્ટ, એમાંથી આ રીતે એક નાની સાઈઝ વણી લઈશું. અને એની અંદર આ જે સ્ટફિંગ રેડી કર્યું છે પાપડને પનીરનું એ મૂકીશું. બધી બાજુથી ધારને આ રીતે મિક્સ કરી અને સીલ કરી લઈએ, જે રીતે સ્ટફ પરાઠામાં કરતા હોઈએ છીએ એ જ રીતે. વધારાનો જે લોટ છે એ ઉપરથી આ રીતે કાઢી લઈશું. અને થોડું અટામણ લઈ હળવા હાથે પરાઠાને વણી લેવાનું છે. હવે ગરમ તવા ઉપર પરાઠાને બંને બાજુથી શેકીશું. ઘી અથવા તેલ મૂકી અને સરસ મજાનું ક્રિસ્પી થાય ત્યાં સુધી એને શેકાવા દઈશું. રેડી છે ગરમા ગરમ ક્રિસ્પી પાપડ પનીર પરાઠા. એને આપણે અચાર સાથે, દહીં સાથે અથવા ચા સાથે સર્વ કરીશું. Thank you.